તાલુકાનું ઉદલપુર ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું તળાવનું પાણી ઉદલપુર ગામમાં મહેસાણામાં વિસનગર તાલુકાનું ઉદલપુર ગામ અત્યારે જળબંબાકાર છે પાયલ યાદવ અમારી સાથે લાઈવ જોડાયેલા છે પાયલ ઉદલપુર ગામની હાલત અત્યારે દયનીય લાગી રહી છે શું માહિતી જે કિનાર ચોક્કસ ઉદલપુર ગામ જે છે તે અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યું છે આપણે અત્યારે ઉદલપુર ગામ તરફ પહોંચ્યા છીએ અને ત્યાં જોઈ રહ્યા છે ગામનો જે મુખ્ય દરવાજો જે છે જે મુખ્ય રસ્તો જે છે તે અત્યારે પાણીમાં દરકાવ થઈ ગયો છે અને લોકોને અવર જવર કરવામાં મુશ્કેલી અનુભવી રહી પડી રહી છે કારણ કે જે પ્રકારે આ નીચાવાળા વિસ્તારો છે આખું ઉદરપુર ગામ છે ગામના લોકો છે તેમની સાથે વાત કરીશું શું જે પ્રકારે અત્યારે હાલમાં વરસાદ પડતો ગામમાં બહુ તકલીફ પડી રહી છે બહુ તકલીફ પડી રહી છે પાણી સતત વરસાદ વરસે જાય છે એના લીધે બહુ તકલીફ પડે છે ગટરનું પાણી ભેગું થાય છે એના લીધે બેક મારે છે આખા ગામમાં પાણી પાણી થઈ ગયું છે કેટલા સમસ્યા કેટલાય વર્ષો થી તંત્ર ને જાણ કરવા છતાં કોઈ વિસનગર કે મહેસાણા કોઈ ધ્યાન લેતું નથી ચોક્કસ કિંમત જે પ્રકારે તળાવનું પાણી છે અને ગટરનું પાણી મિક્સ થઈ ગયું છે ને તેને લઈને ગામમાં તળાવ પણ ઓફ થયું છે ને તેને લઈને ગામમાં પાણી ઘુસ્યા છે ને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જી કિંમત જી ધન્યવાદ પાયલ આ માહિતી માટે